નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભૂકંપ અને સુનામી બાદ ભારતીય નાગરિકો માટે ઇમરજન્સી નંબર જાહેર કરાયો છે. જાપાનમાં આવેલા 7.4ની તીવ્રતાના ભૂકંપે આખા જાપાનને ધ્રુજાવી દીધું છે. ઘરો ધરાશાયી, રોડમાં તિરાડો પડી ગઈ છે. દરિયામાં મોજા 16 ફૂટ ઊંચા ઉછળી રહ્યા છે. સુનામીની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જો કે આ ભૂકંપ બાદ જાપાનમાં ફસાયેલા ભારતીયો માટે ઇમરજન્સી નંબર સ્ક્રીન ઉપર શેર કરવામાં આવ્યો છે. ભારતીય દૂતાવાસે એક્સ પર લખ્યું છે કે મદદ માટે ઇમરજન્સી નંબરો અને ઈમેલ આઈડી પર સંપર્ક કરી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા માટે 1100 કિલો મેટલનો દીવો બનાવાયો છે. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. દરમિયાન વડોદરાના ખેડૂત અરવિંદ પટેલે મોટો દીવો બનાવ્યો છે. તેઓ આ દીવો રામ મંદિરને ભેટ આપશે. દીવો 9.25 ફૂટ ઊંચો છે. અગાઉ વડોદરાના એક રામ ભક્તે 108 ફૂટ લાંબી અગરબત્તી બનાવીને અયોધ્યા મોકલી હતી. વડોદરા જીઆઈડીસીના એક કારખાનામાં વિશાળ દીવો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીમા હૈદરે આપી છે ખુશખબર. 2023માં દેશમાં સીમા હૈદર અને સચિન ચર્ચામાં રહ્યા હતા. હવે નવા વર્ષના પહેલા દિવસે સીમા હૈદરે ખુશખબર આપી છે. આ વર્ષે સીમા સચિનના બાળકની માતા બનશે. એક ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં સીમા હૈદરે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં તે માતા બનવાની છે. આના પર જ્યારે રિપોર્ટરે પૂછ્યું કે શું તે હોળી સુધીમાં માતા બની જશે, તો સીમા હૈદરે જવાબ આપ્યો કે આટલી જલ્દી નહીં, પરંતુ હા, મારો અને સચિનનો એક બાળક ચોક્કસ હશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોરમાં ફસાયેલ બાળકીનું રેસ્ક્યુ કામ ચાલી રહ્યું છે. દેવભૂમિ દ્વારકાના રાણ ગામમાં એન્જલ મુલ્લા સાખરા નામની 2.5 વર્ષની બાળકી 100 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ છે. જે બાદ ફાયર બ્રિગેડની ટીમ, 108 એમ્બ્યુલન્સ તથા ડોક્ટરોની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. હાલ બાળકી 25થી 35 ફૂટ ઊંડે ફસાયેલી હોવાનું અનુમાન છે. બચાવ ટીમે ઓક્સિજન આપવાની સાથે બચાવ કામગીરી હાથ ધરી છે. જો કે હજુ સફળતા ન મળતા બચાવ કાર્ય માટે ડિફેન્સ, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ મોકલી દેવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.